જ્યારે પણ સાંજની રસોઈની અંદર શું બનાવવું અથવા તો ઘરની અંદર કોઈ શાકભાજી ન હોય અને શાક શેનું બનાવવું એવો સવાલ આવે ત્યારે આ રેસીપી છે તે એક વખત જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ આસાનીથી, ઓછા સમય અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી બની અને તૈયાર થઈ જાય છે. તો માત્ર પાંચથી દસ મિનિટમાં તૈયાર થતી આ રેસીપી છે તે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો એના માટે અહીંયા મેં ત્રણ મરચાં છે તે લીધેલા છે. એકદમ મોડા જે મોટા મરચાં આવે તે મેં લીધેલા છે અને એક વાટકી જેટલો અહીંયા મેં ચણાનો લોટ છે તે લીધેલો છે. આપણે તેને શેકવાનો નથી, બસ એમ જ ચણાના લોટની અંદર પાણી નાખી અને એકદમ સારી રીતે તેને આવી રીતે ડોઈ લેવાનું છે. એકદમ સરસ એવું પતલું બેટર થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક સાઈડમાં રાખી દઈશું અને એક પેનની અંદર તેલ છે તે ગરમ કરવા માટે રાખી દેવાનું છે. અહીંયા મેં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ છે તે મેં લીધેલું છે અને તેલ ગરમ થાય પછી આપણે તેની અંદર રાઈ છે તે એડ કરી અને કાપેલા મરચાં છે તે એડ કરી દેવાના છે. મરચાં એડ કરી અને તેની અંદર હળદર, ધાણા જીરું અને મીઠું છે તે એડ કરી દઈશું. બધું છે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને થોડીવાર માટે તેને આવી રીતે સાતળવા દઈશું. અહીંયા તેલની ક્વોન્ટિટી છે થોડી એવી વધારે છે તે આપણે રાખવાની છે. હવે એકાદ મિનિટ પછી મરચાં છે તે એકદમ સરસ સતળાઈ ગયા છે, તો તેની અંદર આપણે ચણાનો લોટ છે તે એડ કરી દઈશું. અહીંયા એડ કરશું પછી આપણે તેને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે, નહીંતર નીચે છે તે બેસી જશે. એટલે અહીંયા શરૂઆતમાં લોટ છે તે થોડો ચીકણો હોય એવું લાગશે, પરંતુ જેમ ઠંડુ થશે અને જેમ ઘટ થતો જશે તેમ એકદમ સરસ થઈ જશે. એટલે હવે તમે જોઈ શકો છો કે એકથી દોઢ મિનિટ પછી એકદમ સરસ એવું થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી અને તેને મેં અહીંયા પાંચથી દસ મિનિટ માટે ઠંડો થવા માટે રાખી દીધો હતો. ઠંડો થઈ જાય પછી આવી રીતે ચમચો ફેરવશું એટલે એકદમ છૂટું છૂટું છે તે બની જશે. તો હવે તમે જોઈ શકો છો કે ચણાનો લોટ છે તે એકદમ છૂટો એવો બની અને તૈયાર થઈ ગયો છે. તો આપણું સરસ મજાનું મરચાં બેસનનું શાક છે તે બની અને તૈયાર થઈ ગયું છે, જે માત્ર પાંચથી દસ મિનિટની અંદર બની અને તૈયાર થઈ જાય છે. કોઈ પણ જાતના શાકભાજીની પણ જરૂર નથી પડતી અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરજો, ઘરની અંદર બધાને ખૂબ જ ભાવશે. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.